હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ કાના કિચનમાં તમારું સ્વાગત કરું છું. જો મારા જેમ તમે પણ સરગવો ના ખાતા હોય ને તો આ રીતે મારી જેમ બનાવજો, તો મારી જેમ તમે પણ સરગવો ખાતા થઈ જશો. એટલો ટેસ્ટી ચટાકેદાર બનીને તૈયાર થઈ જશે અને બે રોટલી ખાતા હશો ને તો ચાર રોટલી ખાશો એ મારી ગેરંટી છે, એટલો સરસ બનશે. તો અહીંયા મેં આ રીતે સરગવો લીધેલો છે. સરગવો વધારે પડતો કૂણો કે જાડો નથી લેવાનો. આ રીતે મીડિયમ સાઇઝની સરગવાની સિંગને ધોઈને એકદમ સારી રીતે કોરી કરી લઈશું. આગળનો ભાગ કાઢીને આ રીતે મીડિયમ સાઇઝમાં કટ લગાવી લઈશું. તો સરગવાને આ રીતે મીડિયમ સાઇઝના જ કટ કરવાના છે. અહીંયા હું ભરેલા સરગવાનું શાક બનાવું છું એટલે એકદમ સરસ રીતે આ રીતે મીડિયમ સાઇઝમાં કટ કરી લઈશું. હવે પાણી ગરમ કરવા માટે મૂકી દઈશું. તો એક વાસણની અંદર ત્રણ કપ જેટલું મેં પાણી મૂકી દીધું છે. પાણીની અંદર બધી જ સરગવાની સિંગને એડ કરી લઈશું. અડધી ચમચી જેટલું મીઠું અને અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું. મિક્સ કરીને એકદમ સારી રીતે રહેવા દઈશું. હવે પાંચથી છ મિનિટની અંદર જ સરગવાની સિંગ એકદમ સારી રીતે કૂક થઈ જશે. તમે કુકરમાં પણ એક વિસલ કરી શકો છો, પણ આ રીતે કરશો ને તો આ સરગવો ખાવામાં મીઠો પણ લાગશે અને જરાય મેસ પણ નહીં થાય. એની સિંગ છે આખી રહેશે અને સારી રીતે કૂક પણ થઈ જશે. તો સરગવો પાંચથી છ મિનિટમાં એકદમ સારી રીતે બફાઈ ગયો છે. તો આપણે ચેક કરી લઈશું. તો હાથની અંદર તોડતા તરત જ તૂટી જાય છે ને આ રીતે મેશ પણ થઈ જાય છે, એટલે એકદમ સરસ એવો સરગવો આપણો બફાઈને તૈયાર થઈ ગયો છે. હવે સરગવાનું પાણીને આપણે અલગ કરી લઈશું અને સિંગને કાઢી લઈશું. અને સરગવાનો મસાલો બનાવવા માટે અહીંયા મેં ગ્રાઇન્ડિંગ જારની અંદર બે મોટી ચમચી જેટલું મિક્સ નમકીન લીધું છે. તમે કોઈ પણ નમકીન, ચવાણું, સેવ કંઈ પણ લઈ શકો છો. અને અહીંયા દોઢ ચમચી જેટલા કાચા સિંગદાણા એડ કરીશું. સિંગદાણાથી એકદમ ક્રન્ચી ફ્લેવર આવશે, રસો આપણો છે એ એકદમ સરસ રીતે ઘટ પણ થઈ જશે. અને બે તીખા લીલા મરચાંને આ રીતે મેં રફલી કટ કરી દીધેલા છે, એને પણ એડ કરી લઈશું. સાતથી આઠ લસણની કળી એડ કરી લઈશું અને આ બધી જ વસ્તુને એકદમ સરસ રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. એકદમ ફાઇન પેસ્ટ નથી કરવાની, દાણેદાર પેસ્ટ બનાવીને તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવી પેસ્ટ આપણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આ મસાલાને એક બાઉલની અંદર લઈ લઈશું અને એની અંદર વધારાના બધા જ મસાલા કરી લઈશું, જેથી મસાલા કરવાથી સરગવાના શાકનો ટેસ્ટ એકદમ સરસ આવશે. તો હવે આપણે બે મોટી ચમચી જેટલો ધાણા જીરું પાવડર એડ કરી લઈશું. તીખાસ પ્રમાણે લાલ મરચું એડ કરીશું. હું અહીંયા એક મોટી ચમચી એડ કરી રહી છું અને પાછળથી થોડું એવું મેં અહીંયા કાશ્મીરી મરચું પણ એડ કર્યું છે. તમે કોઈ પણ મરચું એડ કરી શકો છો. તીખું ખાતા હોય તો તીખું એકલું પણ એડ કરી શકો છો અને બાળકો ખાવાના હોય તો કાશ્મીરી મરચું પણ એડ કરી શકો છો. અડધી ચમચી હળદર, અડધી ચમચી જેટલો આમચૂર પાવડર, અડધી ચમચી ખાંડ, કેમ કે આપણે આ શાક ખાટું અને મીઠું તીખું બનાવવાના છીએ એટલે બધા જ ટેસ્ટને બેલેન્સ થઈ જશે. થોડા એવા લીલા સમારેલા ધાણા, એક ચમચી જેટલું તેલ એડ કરીને મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું. મસાલાને વધારે પડતો ભીનો નથી કરવાનો, બસ આ રીતનો આપણે કોરો કોરો મસાલો રાખવાનો છે. હાથની મદદથી એકદમ સરસ રીતે મિક્સ કરશો ને એટલે મસાલો સરસ રીતે એનો કલર પણ છોડશે અને તમે જોઈ શકો છો આવું ટેક્સચર આવીને મસાલાનું તૈયાર થઈ જશે. આ મસાલો તમે કોઈ પણ ભરેલા શાકની અંદર બનાવી શકો છો.
હવે મસાલાને આપણે સાઈડમાં રાખી લઈશું અને એક પેનની અંદર તેલ ગરમ કરવા માટે મૂકી દઈશું. તો પેનની અંદર મોટી ત્રણ ચમચી જેટલું તેલને ગરમ કરી લઈશું. તેલ એકદમ સારી રીતે ગરમ થઈ જાય એટલે અડધી ચમચી જેટલું જીરું, અડધી ચમચી હિંગ એડ કરી લઈશું, બે સૂકા મરચાં અને એક તજનો ટુકડો એડ કરી લઈશું. તજના ટુકડા એડ કરવાથી તજની ફ્લેવર સરસ આવતી હોય છે, એટલે જરૂરથી એડ કરજો, સ્કીપ નહીં કરતા. અને બે ટામેટાની પ્યુરી એડ કરી લઈશું, થોડા એવા મીઠા લીમડાના પાન, બધી જ વસ્તુને સારી રીતે સાતડી લઈશું. આ બધી જ વસ્તુને સાતડવી ખૂબ જ જરૂરી છે. ટામેટાની પ્યુરી એકદમ સારી રીતે કૂક થઈ જાય, એમાંથી તેલ ઉપર આવી જાય અને કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે લો ગેસની ફ્લેમ પર સાતડી લઈશું. તો આ રીતના બધા જ મસાલા હવે આપણે ગ્રેવી પૂરતા જ એડ કરવાના છે, કેમ કે સરગવાની સિંગને જે ભરવાનો મસાલો હતો એનામાં બધા જ મસાલા મેં એડ કર્યા છે. એટલે અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું, થોડું એવું ધાણા જીરું પાવડર અને અહીંયા મેં એક ચમચી જેટલું તીખું મરચું એડ કરેલું છે અને બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. બસ અહીંયા આ ત્રણ જ મસાલા ગ્રેવી પૂરતા જ આપણે એડ કરવાના છે, વધારે ઓવર મસાલા નથી એડ કરવાના. બધી જ વસ્તુ એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય એટલે લો ગેસની ફ્લેમ પર ઢાંક્યા વગર જ એને કૂક થવા દઈશું. એટલે તમે જોઈ શકો છો એકદમ ગ્રેવી સરસ રીતે આપણી કૂક થઈ ગઈ છે, તેલ બધું જ ઉપર છૂટી ગયું છે. હવે એને એક વખત સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે ટામેટાની પ્યુરી એકદમ સારી રીતે કૂક થઈ જાય એટલે જે આપણે ભરેલો મસાલો બનાવેલો હતો એ મસાલો હવે આપણે એડ કરી દઈશું. તો આ મસાલો એડ આ રીતે કરવાનું છે. સરગવાને ભર્યા વગર જ તમે આ રીતે બનાવશો ને તો પણ ભરેલા સરગવાનું શાક એટલું સરસ થશે, ભરવાની જરૂર પણ નહીં પડે. તો આ રીતે મસાલાને એકદમ સારી રીતે ગ્રેવી સાથે સાતડી લઈશું. મસાલાની સાઈડમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી એને લો ગેસની ફ્લેમ પર જ રહેવા દઈશું, કેમ કે આપણે એની અંદર મરચાં, લસણ અને મિક્સ ચવાણું એડ કરેલું છે, એટલે એકદમ સરસ રીતે આ રીતે સાતડવાનું છે. સાઈડની કિનારીમાંથી થોડું થોડું તેલ છૂટું પડે ને એ પછી આપણે અહીંયા બે કપ જેટલું પાણી એડ કરીશું. પાણી થોડું એવું ગરમ લેવાનું છે, ઠંડુ નથી લેવાનું, અને સારી રીતે મિક્સ કરી લઈશું. અને એક ઉભરો આવે ત્યાં સુધી આપણે એને સરસ રીતે ઉકાળી લેવાનું છે. તો આ રીતે હવે હાઈ ગેસની ફ્લેમ કરી લઈશું અને પાણીને એકદમ સરસ રીતે ગ્રેવી સાથે મિક્સ કરતા જઈશું અને એને ઉકાળી લઈશું. તો અહીંયા મેં ઢાંકીને રહેવા દીધું છે, જેથી જલ્દીથી પાણી છે એ ગરમ થઈ જાય અને ઉકળી જાય. તો ઢાંકીને ફક્ત બેથી ત્રણ મિનિટ રહેવા દઈશું ને તો પાણીમાં સરસ એવો ઉભરો પણ આવી ગયો છે. તો આથી આ રીતે એકથી બે ઉભરા આવી જાય ને એટલે આ રીતે મિક્સ કરી લઈશું અને જોઈ લઈશું એકદમ સરસ એવો રસો છે એ આપણો ઘટ થવા લાગ્યો છે અને થોડું થોડું તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. એટલે હવે આપણે બાફીને જે નિતારેલી સરગવાની સિંગ હતી એને બધી જ એડ કરી લઈશું અને થોડું એવું મીઠું મને અહીંયા ઓછું લાગે છે એટલે ચપટી મેં અહીંયા મીઠું એડ કરેલું છે અને બધી જ વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. એકદમ સરગવાની સિંગને ગ્રેવી સાથે સારી રીતે મિક્સ કરી લેવાની છે હળવા હાથે, જેથી સરગવાની સિંગો છે એ તૂટી ના જાય. હવે એક ચમચી જેટલો અહીંયા મેં કિચન કિંગ મસાલા લીધેલો છે એને એડ કરી લઈશું. તમે ગરમ મસાલો પણ લઈ શકો છો અને ના લેવો હોય તો સ્કીપ પણ કરી શકો છો, એના વગર પણ શાક એકદમ સરસ બનશે.
તો આ રીતે સારી રીતે કિચન કિંગ મસાલાને મિક્સ કરીને ઢાંકીને હવે લો ગેસની ફ્લેમ પર પાંચથી છ મિનિટ રહેવા દઈશું. તો તમે શાકનો કલર અને શાકનું ટેક્સચર જોઈ શકો છો, જોતાં જ મોઢામાં પાણી આવી જાય એટલું સરસ બનીને તૈયાર થઈ ગયું છે. તેલ બધું જ ઉપર આવી ગયું છે ને શાક એકદમ લચકેદાર બન્યું છે. જો ક્યારે આ રીતે ના બનાવ્યું હોય ને તો એક વખત જરૂરથી બનાવજો. ખરેખર તમારા ઘરમાં જો સરગવો ના ખાતા હોય એ પણ આ શાકના એટલા ફેન થઈ જશે, એટલું સરસ બનીને તૈયાર થઈ જશે. ઉપરથી લીલા સમારેલા ધાણા એડ કરી લઈશું ને સરગવાની એક એક સિંગની અંદર પણ મસાલો એટલો સરસ રીતે ગયો છે, તમે ચેક કરી શકો છો કેટલું સરસ શાક બન્યું છે. હું તમને કહીશ તો તમને નહીં ખબર પડે, જો તમે જ્યારે એક વખત બનાવશો ને તો રિયલી તમે બનાવતા થઈ જશો. તો જરૂરથી મારી આ રેસીપી ટ્રાય કરજો અને એક વખત ઘરે જરૂર બનાવજો. કેવી લાગી આજની મારી રેસીપી એ પણ મને જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવજો. Thank you for watching. મળીએ નવા વીડિયો સાથે.